શ્રી Vishwakarma સમાજની જ્ઞાતિના એક એવો પરિવાર જેમના યુવાનો શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ Rajkot ના શ્રી Vishwakarma પ્રભુજી મંદિરના કોઈપણ કાર્યમાં નિસ્વાર્થપણે હર હંમેશા કાર્ય કરે છે. આપણે કોઈપણ કાર્યક્રમમાં જતા હોઈએ છીએ ત્યારે મોટા ભાગના કાર્યક્રમમાં સાથે જમવાનું પણ રાખવામાં આવતું હોય છે. આપણે આ જમણવારના કાર્યક્રમમાં ઘણી વખત ફરિયાદો સાથે પણ જમતા હોઈએ છીએ ત્યારે વિચાર્યું કે આપણે જે જમવાનું પીરસે છે તે પણ ભૂખ્યા હોય છે. આવું જ કાર્ય શ્રી જ્ઞાતિના વડગામા પરિવારના ચીભડા બ્રધર્સના યુવાનો કરે છે. આ ચીભડા નામની વાત કરીએ તો Rajkot જિલ્લામાં ચીભડા ગામ આવેલું છે. આ વડગામા પરિવારના આ ચીભડા ગામમાં દેવસ્થાન આવે હોવાથી આ ગ્રુપનું નામ ચીભડા બ્રધર્સ રાખવામાં આવ્યું છે. છેલ્લા દસ વર્ષથી આ યુવાનો શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના Rajkot ખાતે આવેલ શ્રી Vishwakarma પ્રભુજી મંદિરના નાના મોટા તમામ જમણવારના કાર્યક્રમોમાં હાજર હોય છે. સાથે તમામ છેલ્લે સુધી રસોડાના કાર્યમાં નિસ્વાર્થપણે સેવા આપે છે. આ ગ્રુપમાં અંદાજે વીસ જેટલા યુવાનો આવેલા છે. આ વડગામા પરિવારના ચીભડા બ્રધર્સના તમામ મેમ્બર યુવાનો છે અને છેલ્લા દસ વર્ષથી આ કાર્ય સંભાળે છે. વધુ જાણવા મળ્યું કે તમામ યુવાનો એક જ કુટુંબમાંથી આવે છે. આ ગ્રુપનો કોઈ ગ્રુપ લીડર નથી, પરંતુ પરિવારના વડીલ અને શ્રી Vishwakarma પ્રભુજી મંદિરના અધ્યક્ષ શ્રી મુકેશભાઈ વડગામમાં તમામ માર્ગદર્શન આપે છે.
હું મુકેશભાઈ વડગામા, અધ્યક્ષ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ Rajkot. આજના એકસો સિત્તેર રાંદલ માતાજીના લોટા ઉત્સવમાં જે જ્ઞાતિજનોએ ભાગ લીધો એમને બધાની હું શુભેચ્છા પાઠવું છું. અને આ અમારી વડગામા પરિવારની ચીભડા બ્રધર્સની ટીમ રસોડું અવિરત છેલ્લા દસ વર્ષથી આ નાતમાં સંભાળે છે અને એની અ- અ- અવર્ણનીય સેવા છે ચીબડા બ્રધર્સની, એને હું બિરદાવું છું.